ગુજરાતના પોલીસ બેડામાં આજે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યના નવા પોલીસ વડા તરીકે ડોક્ટર કે એલ એન રાવ નામની મહોર મારવામાં આવી છે. જોકે અત્યારે તેમની નિમણૂક કાયમી નહીં, પરંતુ ઇન્ચાર્જ ડીજીપી તરીકે કરવામાં આવી છે. ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય આજે એકત્રીસ ડિસેમ્બર એટલે કહેવાય કે બે હજાર પચીસના રોજ સત્તાવાર તરીકે નિવૃત્ત થયા છે. ઉલ્લેખનીય એ છે કે વિકાસ સહાય છ મહિના પહેલા જ નિવૃત્ત થવાના હતા, પરંતુ સરકાર દ્વારા તેમને એકત્રીસ ડિસેમ્બર સુધી એક્સટેન્શન આપવામાં આવ્યું હતું. ડોક્ટર કે એલ એન રાવ વર્ષ ઓગણીસો બાણુંના બેચના સિનિયર આઈપીએસ અધિકારી છે. રાજ્યના કાયમી પોલીસ વડાની પસંદગીને લઈને ઘણા સમયથી સરકારમાં અવઢવ ચાલી રહી હતી. આ સંજોગોમાં વહીવટી પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને સરકારે અત્યારે ડોક્ટર રાવને ઇન્ચાર્જ ડીજીપી તરીકે જવાબદારી સોંપવાનો નિર્ણય કર્યો છે. આગામી સમયમાં રાજ્ય સરકાર કાયમી ડીજીપીના નામની જાહેર જાહેરાત ક્યારે કરે તેના પર સૌની નજર રહેશે, પરંતુ હાલના ગુજરાત પોલીસનું સુકામ ડોક્ટર કે એલ રાવના હાથમાં સોંપવામાં આવ્યું છે. વધુ વિગત જોવા માટે આપ જોતા રહો Satya Samarpan news. નમસ્કાર.